રાજકોટ જિલ્લાના વિરપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઊંચા વ્યાજે પૈસા આપી પઠાણી ઉઘરાણી કરતા વ્યાજખોરોનો મામલો સામે આવ્યો છે

આ કોલ 112 ઉપર મળતા અમારી પીસીઆર અને લોકલ ડિસ્ટ્રિક્ટની ટીમ અને ગોંડલની ટીમ એલસીબીની ટીમ આમ તમામ લોકો મળીને આરોપીઓને પકડી પાડ્યા અને તમામ વિગત જાણવામાં એવી છે કે રમેશભાઈ કૃષ્ણભાઈ બડેલિયા પહેલા રાજકોટ શહેરમાં રહેતા હતા અને એ 3 લાખ રૂપિયા જેદીપ મેવાડા પાસેથી હાથ ઉછીના લીધા પછી આમાંથી 2 લાખ હજાર રૂપિયા પરત આપી દીધા અને હજાર રૂપિયા બાકી આપવાના હતા તો જયદીપ મેવાડે કીધો કે આ તમારા બે લાખ અસ્સી હજાર રૂપિયાને ભૂલી જવાનો અને તમને ચાર લાખ પચાસ હજાર રૂપિયા આપવાના છે એના માટે ફરિયાદી સાથે મગજમારી કરી અને ફરિયાદીની ચાર લાખ રૂપિયાની ફોર વ્હીલર ગાડી છીનીને પોતાના કબજામાં રાખી અને રાજકોટ શહેરમાં લઈને આવી ગયો એના ત્રાસથી ફરિયાદી રમેશભાઈ રાજકોટ શહેર છોડીને ત્યાં ગામમાં રહેવા માટે જતો રહ્યો ત્યાં ગામમાં જઈને એ લોકો સત્તર તારીખે ત્યાં થોરાળા ગામમાં જઈને ફરિયાદી સાથે માથાકૂટ કરી ફરિયાદીની ધરમપત્ની સાથે માથાકૂટ કરી બદતમીજી કરી અને ફરિયાદીના ઘરને નુકસાન પહોંચાડ્યું તો આમાંથી પાંચ લોકોને જયદીપ દાનાભાઈ મેવાડા યુવરાજભાઈ ગબરૂભાઈ ખુમાણ કુલદીપભાઈ સુરેશભાઈ મકવાણા વિવેકભાઈ દલીપભાઈ ખાચર અને રઘુભાઈ સોમલાભાઈ બોરિયા આ પાંચ લોકોના આ કેસમાં અટક કરવામાં આવ્યા છે અને ત્રણ આરોપી જો છે

ત્રણસો આઠ પાંચ મુજબ ગુના દાખલ કરવામાં આવ્યો છે અને સાથે સાથે ગુજરાત નાણાં ધીરધાર અધિનિયમની જો કલમ છે અને બીજી બીએનએસ ની જો કલમો છે એ લગાવવામાં આવી છે અને હું રાજકોટ ગ્રામ્યની જનતાને પણ અપીલ કરવા માંગુ છું કે એવા જો લુખા તત્વે કોઈ વ્યાજખોરી કરતા હોય તો તમારે સહન કરવો નહીં આપ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી શકો છો અને અમારા કંટ્રોલ રૂમમાં અમે એક સેપરેટ રજિસ્ટર મુકાયેલ છે કંટ્રોલ રૂમ ના અમારા નંબર છે સેવન ફોર ડબલ થ્રી નાઇન ટ્રીપલ વન ડબલ ઝીરો આ નંબર ઉપર તમે ફોન કરીને ફક્ત જાણ કરો બાકી કામ અમે કરીશું પોલીસ તમને શામાંથી અપ્રોચ કરશે અને ગુના દાખલ કરવામાં આવશે એવા ખોટા માણસોની કોઈ ત્રાસ ટોલરેટ કરવામાં આવશે નહીં જો સરકાર શ્રી દ્વારા જો સ્વીકૃત વ્યાજની લિમિટ છે એમાં લાયસન્સ લઈ જો વ્યાજનું કામ કરતો હોય આનો અમે પણ સપોર્ટ કરીએ છીએ એ લોકો લોકોની પ્રગતિમાં યોગદાન આપે છે લેકિન જો અમુક ખોટા લોકો છે ચાર ટકા પાંચ ટકા દસ ટકા વીસ ટકા લોકોના એક્સ્ટોર્શન કરવા માંગે છે એના વિરુદ્ધમાં સખ્ત પગલાં લેવામાં આવશે અને આ ડ્રાઈવ તરીકે નહીં દરેક દિવસ આ કામગીરી ચાલુ રહેશે કોઈ પણ દિવસ કોઈ પણ નાગરિક અમારા પોલીસ સ્ટેશનમાં કે અમારા કંટ્રોલ રૂમમાં અપ્રોચ કરીને પોતાની ફરિયાદ મેન્શન કરશે તો અમે દિલીપભાઈ ખાચર વિરુદ્ધમાં એક જસ પોલીસ સ્ટેશનમાં વ્યાજખોરી નો ગુના દાખિલ છે અને બીજા જો આરોપી છે એની ગુનાહિત ઇતિહાસની ની ચકાસણી ચાલુ છે આ આપણે પંચનામો કરીને અહિયાં રાજકોટ શહેરથી થી કબજે કરવામાં આવી છે